ભાભરમાં RCC રોડની કામગીરી ફરી બંધ, કોન્ટ્રાક્ટર મન ફાવે છે તેમ કરે છે કામ. Banaskantha જિલ્લાના ભાભરમાં કનક પ્રવેશ દ્વારાથી જૂના ગામ તરફ જવાના રસ્તાની કામગીરી ગોકળ ગતિએ ચાલતી હોવાની મીડિયા અહેવાલ બાદ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ચાલુ કરતા લોકોએ રાહતનો દમ લીધો, પરંતુ મારુતિ બંગલાથી આદર્શ સ્કૂલ સુધી લાવીને ફરી કામ બંધ કરી દીધું છે. આ અધૂરા રોડ કામ દરમિયાન રોડ પર માટી પાથરતા કાદવ કીચડ થઈ જતા સ્કૂલે આવતા જતા બાળકો હાલાકી ભોગવી રહ્યા છે. જ્યારે 2-3 દિવસ કામ ચાલુ કર્યા બાદ ફરી રસ્તાનું કામ બંધ કરી દેતા અનેકો સવાલ ઉઠી રહ્યા છે. હાલમાં ચોમાસાની સિઝન ચાલુ થઈ છે અને આ કોન્ટ્રાક્ટર પોતાને મન ફાવે તેમ કામ કરતા અને ઠાગા થૈયા કરતા અને કામ ફરી બંધ કરી દેતા સ્કૂલે આવતા જતા બાળકો, લોકો તેમજ વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ના જાણે રસ્તાનું કામ પૂરું કરવામાં કોન્ટ્રાક્ટરને કયો ગ્રહ નડે છે તે ખબર નથી પડતી. એવા સોમાભાઈજી રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.